છોટાઉદેપુર જિલ્લાની આથાડુંગરી જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા આથાડુંગરી જૂથ ગ્રામ પંચાયતને છેલ્લા 4 વર્ષમાં વિકાસના નામે એક પણ રૂપિયાની ગ્રાન્ટ ન ફાળવતા આથાડુંગરી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પતિ દ્વારા આજે તેઓ સામે આક્ષેપો લગાડવામાં આવ્યા છે અને તેમાં પણ એવું જણાવવામાં આવ્યું છે કે તેઓના સાસુ મોટા વાંટા જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચ હોવાથી તેઓની આવતી બધી જ ગ્રાન્ટ તેઓ તેઓના સાસુના આપતા રહેલા છે અને ત્યાં આગળ વિકાસ કરતા રહેલા છે. આવી વિવિધ રજૂઆતોને લઈને તેઓએ પણ તેઓના ગામોમાં પ્રાથમિક શાળાએ જવાના રસ્તાઓ, કોઝવે અને નાળાઓ તૂટી ગયા છે, જેના માટે નાણાં ફાળવે એવી એક રજૂઆત કરી છે. સાંભળીએ સરપંચ પતિ શું કહી રહ્યા છે. હાલમાં કેટલા વિકાસના કામો કોના કોના દ્વારા થયેલા છે?
મારે જો પહેલી વાર મેં સ્ટાર્ટિંગમાં સરપંચ મેં જાતે હતો, 5 વર્ષ પૂરા થયા. મેં ભાજપની સરકાર મને નાણાં પંચના કામો મળ્યા, એક્ટિવિટી નાનું મોટું પ્રશ્ન જે કોઈ બી વિકાસ લગતા મને કામ. મારા ચાર ગામો અહીંયા છે. ચાર ગામોમાં એટલે લગભગ વસ્તી બી કવાંટ તાલુકામાં પહેલા નંબરની વસ્તી છે. ચાર ગામની જૂથ ગામ પંચાયતને 5,500 વોટિંગ છે મારા. લગભગ 2011ની ગણતરી પ્રમાણે, વસ્તી ગણતરી પ્રમાણે 7,500ની વસ્તી છે મારા ચાર ગામ વચ્ચે. મારી માંગ એવી છે કે જેટલા કામો થયા મારા પ્રમાણે, જે સરકારના જે વિકાસના કામો અથવા કોઈ બાકી રહેલા કામો મેં અન્ય ધારાસભ્ય સાહેબને લખીને આપ્યા, સંસદ સભ્યને આપ્યા. મારે એક મેન પ્રશ્ન સરપંચ તરીકે, સરપંચ હાલની તારીખમાં બીજી ટેમ મારા ઘરથી પત્ની સરપંચ છે, મારે ઘરથી સરપંચ છે, સરપંચ પતિ છે. મેં મારે 5-4 વર્ષ જિલ્લા પંચાયતના થવામાં આવે, 4 વર્ષ થવા આવે છતાં મારા ચાર ગામ વિશે એક રૂપિયાનું કામ કરવામાં આવ્યું નથી.
આપણા જિલ્લા પંચાયતના સભ્ય કોણ છે હાલ?
હવે હાલમાં અમારે આઠા ડુંગરી જિલ્લા પંચાયત સભ્ય ભાવનાબેન જયેશભાઈ રાઠવા. મેં એને મૌખિક રજૂઆત કરી, બેન, કે સરપંચ તરીકે મેં અન્ય કોઈ બી વિકાસના સરકારની ગ્રાન્ટ મળી એ મેં પૂરી કરી છે, બાકી રહેલા તમારો હો, તમે હો સરપંચ, તમે હો જિલ્લા પંચાયતના, મારા મત વિસ્તાર આઠવા ડુંગરી પંચાયતમાં તમે જિલ્લા પંચાયતના સભ્ય છો, તો તમે હો ધ્યાન રાખો, કોઈ બાકી રહેલા કામો મારા હો કે પૂરું કરો. મેં લિખિતમાં રજૂઆત કરી, લેખિત આપ્યું, છતાં પણ 4 વર્ષ થવામાં આવ્યા, એક રૂપિયાનું કામ મારે 4 ગામની અંદર કામ કરવામાં નહીં આવ્યું. હવે આવા આવા લોકો તકલીફ છે. મારે આ રોડ, હવે આ ગ્રામીણ નદી આવી છે, ખંડીબારા ડેમ રામીન નદી, એવી અમારા જે 4 ગામો માટે નડતલ જેવી એક જીવનો જોખમ જેવી નડતલ છે કે વાર્યા ખડે એ પાણી છોડી દેવા, ઉપર પેલો ઓવરફુલ થઈ જાય તો વરસાદ વગર હોય એ નદીનું પાણી છોડી દેવામાં આવે. હાલમાં અમારે માધ્યમિક શાળામાં જતે દેવત માધ્યમિક શાળાનું નારું અગાઉ જે બંધાયેલું હોય તો તૂટી ગયું છે, પાણી જે છોડી દે એટલે વધારાનું આવે છે. મેં ડીડીએ આપણે જે જિલ્લા પ્રમુખ બેનને અમે જે જિલ્લા પ્રમુખ બેન છે એને અમે રજૂઆત મેં મૌખિક મારા લેખિતમાં મેં મારા સરપંચ તરીકે મેં લેખિતમાં આપ્યું, ડીડીયા સાહેબને આપ્યું કે મારા 4 ગામ વચ્ચે જે જિલ્લા પંચાયતના ગ્રાન્ટના અને બીજી અન્ય કોઈ બી સરકારની ગ્રાન્ટના કામો એક બી રૂપિયાનું કરવામાં ભલામણ તરીકે કામ કરવામાં આવ્યું નથી, તો કેમ નહીં કરવામાં આવતી? તમે ખરેખર અમારા મત આઠા ડુંગરી જિલ્લા પંચાયત વિશે તમે જિલ્લા પંચાયતના મત લઈને તમને અમે બધા ભાઈઓ થઈને મારી પંચાયતના ભાઈઓ મત આપીને તને વિજેતે જીતાડી છે, તો કામ કરવામાં રૂપિયાનું આવ્યું નહીં. ની ગટર લાઈન, રોડ, રસ્તો, પાણીનું કોઈ કરવાનું આવ્યું નથી. આવા નારા તૂટી ગયા છે. હાલમાં પત્યાળા મારે ફળિયું આવ્યું છે, હાલમાં એ જે રામીન નદીનું કોતર આવ્યું છે. હાલની તારીખમાં 5 કિલોમીટર ફરીને આવે છે લોકો. હાલમાં દવા જો દૂધ ડેરી મારે આઠા ડુંગરી આવી છે, દૂધ ભરવા માટે હોતી એ માણસો 5 કિલોમીટર વીજળી ડેરી રીન ફરીને આવે છે. એવી સમસ્યા છે. છતાં મેં લેખિતમાં મેં 108 બી હાલની તારીખમાં એ ફળિયામાં નહીં જતી એવી પોઝિશન છે સાહેબ. એટલે મારે એવી સાહેબ વિનંતી કરીએ કે મારા જે જિલ્લા પંચાયત સરકારશ્રી ભાજપની છે, ઠેઠ સુધી બોડી ઉપર સુધી ભાજપની છે, તો ખરેખર જે ગ્રાન્ટ મળે તો મારા 4 ગામમાં અન્યાય કેમ થાય એ મારે કેવું છે. અને મારા ભાઈઓ મારા મતદારો મને પૂછે છે સરપંચ તરીકે, મારા કાર્યકર અને બોડી ગામ સભા મેં અમારે હમણાં અત્યારે ગામ સભા થઈ છે, તે વખતે અમારા ટીડીઓ સાહેબ જાતે ગામ સભા લીધી, તે વખતે ગામ સભામાં રજૂઆત થઈ છે કે તમામ કામો અમારા આઠા ડુંગરી પંચાયતમાં કામો કરવામાં આવતા નહીં. તમામ એના ભાવનાબેનની સાસુ હાલમાં ચાલુ સરપંચ છે ગામમાં, તમામ કામો જે અમારે આઠા ડુંગરી જિલ્લા પંચાયતના કામો આવે એ પોતાની જ પંચાયતમાં વાપરવામાં આવે. અને મારા આઠા ડુંગરી પંચાયતમાં વાપર્યા હોય તો મને કઈ જગ્યા પર કામ આઠા ડુંગરી પંચાયતમાં કામ પાણીના લીધા, રોડ લીધો, ગટર લાઈન લીધી, અથવા બીજું અન્ય કઈ કઈ ગ્રાન્ટ કરવામાં આવી એ અમુને લિસ્ટ સંગાતે અમારા ભાઈઓને, મતદારો ભાઈઓને બતાડે એવી મારી માંગ છે. ને એટલે આ કામ 4 વર્ષથી રૂપિયાનું કામ મારા પંચાયતની અંદર કરવામાં આવ્યું નહીં. આઠા ડુંગરી પંચાયતનો બોર્ડ મારીને ફરે છે કે આઠા ડુંગરી જિલ્લા પંચાયત સદસ્યો, તો ભાઈ અમારા ત્યાં ધ્યાન રાખે એવી અમારે વિનંતી. અને મેં બધા નેતા સાહેબને હો, અમારા જે પ્રમુખ સાહેબ, જિલ્લા પ્રમુખને હો રજૂઆત કરી, ડીડીયા સાહેબને હો રજૂઆત કરી, છતાં પણ આ આજ સુધી હજુ કોઈ ધ્યાનમાં લેવામાં આવી નથી સાહેબ. આટલી મારી વાત પૂરી કરું છું. જય.
આથા ડુંગરી જૂથ ગ્રામ પંચાયત અને અમારે આથા ડુંગરી જૂથ ગ્રામ પંચાયતની અંદર અમારો આથા ડુંગરી જિલ્લા પંચાયત પણ આવેલી છે. તો સર, અમારા જિલ્લા પંચાયતની અંદર આથા ડુંગરી તાલુકા પંચાયત સભ્ય તરીકે છે જ હાલમાં ગીતાબેન મનોજભાઈ અને જિલ્લા પંચાયતમાં જિલ્લા પંચાયત સભ્ય તરીકે રાઠવા ભાવનાબેન જયેશભાઈ એ છે. તો અમારા સરપંચશ્રીએ એમના ભંડોળમાં આવતી વિકાસના કામો તો સરપંચશ્રી અમારા કરી રહ્યા છે અને એમને થાય એટલું કામ તો મહેનત આગળ સાહેબોને રજૂઆત કરે અને જેટલી બને એટલું કામ કરી રહ્યા છે. પણ અમારી એક નમ્ર વિનંતીની એક અરજી પણ છે કે અમારા જિલ્લા પંચાયતના આથા ડુંગરી જૂથ ગ્રામ પંચાયતના સમાવિષ્ટ પાંચે પાંચ ગામની અંદર અત્યાર સુધી 4 વર્ષની અંદર એક રૂપિયાનું પણ કામ કરવામાં નથી આવ્યું. એમાં કોઈ પણ એમના ખાતામાં લાગતું કામ, અમુક કામ એવું અમે નહીં કહેતા, પણ જિલ્લા પંચાયતના નામે એક પણ કામ નથી કરવામાં આવ્યું. અને એમને ભલામણથી અમારી પંચાયતમાં ભલામણ કરીને સરપંચશ્રીને કામ અપાવેલું હોય એવો પણ નથી. તો અમારે ભાવનાબેનને એટલું જ પૂછવું છે કે તમે અમારી પંચાયતમાં કોઈ પણ કામ કર્યું હોય તો એમને બતાવો, કાં તો કામ નથી કર્યું તો શેના કારણે કામ નથી કરવામાં આવતું? અમારી પંચાયતના ગ્રામજનોને કેમ આ વિકાસલક્ષી યોજનામાંથી અમને બાકાત રાખવામાં આવે છે? તો અમે એટલું જ પૂછીએ છીએ કે અમારે પંચાયતમાં એમના મેં જિલ્લા પંચાયતમાં અમારી પંચાયતની ગ્રાન્ટ નથી આવતી કે પછી અમારી ગ્રાન્ટનો ઉપયોગ કોઈ એમના બીજી પંચાયતોમાં કરવામાં આવે છે? અમે સરપંચશ્રીની સાથે ગયા હતા. અમે જિલ્લા પંચાયતની અંદર પણ આની લેખિત અને મૌખિક રજૂઆત કરી છે અને એ જ સમયે એમના જિલ્લા પંચાયતના પતિશ્રી રાઠવા જયેશભાઈ ચંદુભાઈ એ પણ ત્યાં હાજર હતા અને એમને મલકાબેન પટેલ તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ એ પણ એમને ત્યાં મૌખિક રજૂઆત કરી હતી. અમે સંભોગે એ સમયે અહીંયા ભેગા થયા હતા. અત્યાર સુધી અમને લેખિત કે અમે મૌખિક રજૂઆત કરેલી છે એનો કોઈ જવાબ આપવામાં નથી આવ્યો. તો અત્યારે અમારે એટલી જ અરજ અને વિનંતી છે કે આ કામો નથી કરવામાં આવ્યા તો એમને અમને જવાબ જોવે અને કામો કર્યા હોય તો એ લોકો અમારા પંચાયતના આગેવાનોને બતાવે કે આ મારી ગ્રાન્ટમાંથી કામ કર્યું છે, અમે સરપંચને અમારી સત્તામાંથી ભલામણ કરીને અમે આ કામ આપેલું છે, એટલું અમને બતાવી જાય, અમારે કશું નહીં કરવું. જય માતાજી, ભારત માતા કી જય.
શું નામ છે?
મારું નામ રાઠવા કરણસિંહભાઈ કંદલાભાઈ, કાનાબેડા ગામ, આથા ડુંગરી જૂથ ગ્રામ પંચાયત સહસહાયક.